ટોલ ટેક્સને લઈ વાહન ચાલકો માટે મોટી જાહેરાત. ત્રણ હજારમાં હવે આખા વર્ષ માટે મળશે ફાસ્ટેગનો પાસ. ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ કરી શકાશે ક્રોસ. પંદર ઓગસ્ટથી ફાસ્ટેગને લઈ જે નવો નિર્ણય છે તે જોવા મળશે. તો આજે ટોલ ક્રોસ કરતા લોકો માટે આ મહત્વના સમાચાર. ફાસ્ટેગને લઈ જાહેરાત કરવામાં આવી છે. ત્રણ હજારમાં આખા વર્ષ માટે ફાસ્ટેગનો પાસ મળશે. ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ ક્રોસ કરી શકાશે. પંદર ઓગસ્ટથી લાગુ પડશે ફાસ્ટેગનો નવો નિર્ણય. આ સાથે જ ગેર વ્યાવસાયિક એટલે કે ખાનગી વાહનો માટે સરકારની યોજના વાર્ષિક પાસની આ જાહેરાતથી લાખો વાહન ચાલકોને પણ ફાયદો થશે. તો પંદર ઓગસ્ટથી ફાસ્ટેગનો જે નવો નિયમ છે તે લાગુ પડશે. ગેર વ્યાવસાયિક એટલે કે ખાનગી વાહનો માટે સરકારની યોજના વાર્ષિક પાસની આ જાહેરાતથી લાખો વાહન ચાલકો જે છે તેને ફાયદો થશે. ત્રણ હજારમાં આખા વર્ષનો જે પાસ છે તે પાસ હવે કાઢી શકાશે. વાર્ષિક પાસની આ જાહેરાતથી લાખો વાહન ચાલકોને ફાયદો થશે. પાસ પર એક વર્ષ અથવા તો બસો ટ્રીપ જે છે તે માન્ય રહેશે. આ ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ ક્રોસ કરી શકાશે અને જો બસો ટોલ બૂથ ક્રોસ તેઓએ નથી કર્યા તો એક વર્ષ સુધી આ જે ફાસ્ટેગ છે તે લાગુ રહેશે. એટલે કે જે આ નવો નિયમ છે જે પંદર ઓગસ્ટથી લાગુ થશે અને લાખો વાહન ચાલકો જે છે તેને ફાયદો થશે. તો ટોલ ટેક્સને લઈ આ વાહન ચાલકો માટે મોટી જાહેરાત છે. ત્રણ હજારમાં આખા વર્ષ માટે હવે ફાસ્ટેગનો પાસ મળશે. ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ ક્રોસ કરી શકાશે. પાસ પર એક વર્ષ અથવા તો બસો ટ્રીપ જે છે તે માન્ય રહેશે. ગેરવ્યાવસાયિક એટલે કે ખાનગી વાહનો માટે સરકારની આ યોજના છે. લાખો વાહન ચાલકોને આ નિર્ણયથી ફાયદો થવાનો છે. ફાસ્ટેગ કે લોકોની સુખાકારી માટે અને ઝડપી પ્રક્રિયા માટે રાખવામાં આવ્યો હતો કે લોકો ત્યાંથી જે ફાસ્ટેગ છે તેમાંથી સ્કેન થઈ રૂપિયા જાતે કપાઈ જતા હતા, જેને લઈ વાહન ચાલકોને ટોલટેક્સ પર લાંબી લાઇનમાં ઊભા નહોતું રહેવું પડતું અને તેમાં વધુ એક સુવિધા છે તે ઉમેરવામાં આવી છે. લાખો વાહન ચાલકોને આ નિર્ણયથી છે જે ફાયદો થશે. ત્રણ હજારમાં આખા વર્ષ માટે આ ફાસ્ટેગ મળશે. ત્રણ હજાર રૂપિયામાં મહત્તમ બસો ટોલ બૂથ ક્રોસ કરી શકાશે અથવા તો એક વર્ષ આ પાસ માન્ય રહેશે. એનએચએઆઈ અને મોર્થની વેબસાઇટ પર એક અલગ લિંક પર આ જે સમગ્ર નવો નિર્ણય છે તે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. જે ફાસ્ટેગમાં જે લોકો બેલેન્સ કરાવતા હોય છે તેમના પર તેઓ અલગથી જે ઓપ્શન છે તેને સિલેક્ટ કરી શકે છે અને આ જે નિર્ણય છે તેનો લાભ લઈ શકે છે. વધુ માહિતી સાથે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ જોડાયા છે. જે રોનક, ટોલ ટેક્સને લઈ વાહન ચાલકો માટે આ મોટી જાહેરાત છે, કઈ કઈ બાબતોનો સમાવેશ?
જુઓ, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી જે છે અલગ અલગ પ્રયોગ કરવાના ટેવાયેલા છે. નીતિન ગડકરી ચોક્કસથી ઈચ્છે છે કે સારો રોડ જોતો હોય તો તમારે ટેક્સ ભરવો પડે તો જ સારા રસ્તાઓની અંદર નિવેશ થઈ શકે. અને છેલ્લા વર્ષોની અંદર આપણે જાણીએ છીએ અનેક નવા હાઈવે બન્યા છે, આ હકીકત છે. અંતર ઘટ્યું છે, ફ્યુઅલ બચે છે, સમય બચે છે, આ પણ હકીકત છે. પણ તેની સાથે સૌથી વધુ સમસ્યા હતી, માથાનો દુખાવો હતો તો ટોલ બુથ. ટોલ બુથ ઉપર અત્યાર સુધી આપણે જોતા હતા લાંબી લાંબી કતારો લાગતી હતી. એને દૂર કરવા માટે ફાસ્ટેગનો એક નવો પ્રયોગ થયો. એટલે તમે ફાસ્ટેગનું વેલેટની અંદર એમાઉન્ટ જમા કરાવો, તમે એક સ્ટીકર મળે, સ્ટીકરથી તમે ટોલ બુથ ઉપરથી પાસ થઈ શકો. આ તમામની વચ્ચે ટોલની રકમ એટલી હોતી હતી, સમજી લો કે તમે તમારે અમદાવાદથી વડોદરા જવું હોય અને દરરોજ તમે વ્યવસાય માટે કે નોકરી માટે જતા હોય તો આવવા જવાના બે વખતનો તમારો ટોલ કેટલો થાય આપ સમજી શકો છો, બસોથી અઢીસો રૂપિયા થઈ જાય વર્ષે. એટલે કે ત્રણસો પાસઠ દિવસમાંથી તમે એક વર્ષ સુધી આજે જાહેરાત કરાઈ છે ત્રણ હજાર રૂપિયામાં, એટલે કે વર્ષે તમે આખો પાસ ઉપયોગમાં લઈ શકશો અને બસો ટ્રીપ બસો ટ્રીપ તમે એના ઉપરથી તમે કરી શકશો. એટલે કે તમે તમારે બરોડા વડોદરા જવું હોય તો આખા વર્ષના વર્કિંગ ડે ગણો તો લગભગ લગભગ બસો થતા હોય, એટલે કે ત્રણસો પાસઠ દિવસ એક્ટિવ કરાવો ત્યારથી, અથવા તો બસો ટ્રીપ. હવે તમે આવવા જવાના ગણો તો સો ટ્રીપ તમારી થઈ, સો જવાની સો આવવાની, અને બે હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા હોય એનો મતલબ પંદર રૂપિયા માત્ર. જે કામ સો સવાસો રૂપિયામાં આપણે ટોલ પાસ કરતા હતા, એ જે રેગ્યુલર વાહન ચાલકો છે તેના માટે આ સૌથી મોટા રાહતના સમાચાર છે. એ યાત્રીઓ કે જેમને અવારનવાર હાઈવે ઉપર જાતે નીકળવું પડતું હોય છે, ખાસ કરીને એક્સપ્રેસ હાઈવે અથવા તો મુખ્ય highway, state highway, national highway, કારણ કે સ્ટેટ હાઈવે પર તો માફ છે. પણ હા, એ પણ સ્પષ્ટતા કરવી જોઈએ કે આ જે માફી, આ જે યોજના છે એન્યુઅલ પાસની, એ મહત્તમ એક વર્ષ અથવા મહત્તમ બસો ટ્રીપ, એટલે કે બસો ટ્રીપ પૂરી થઈ જાય, તમારું વર્ષ ન થયું હોય તો તમારે નવેસરથી પાસ લેવો પડશે, એ પણ તો સ્વાભાવિક છે. પણ આ આ માત્ર નોન કોમર્શિયલ વાહનો માટે છે. કોમર્શિયલ વાહન એટલે કે જે વાહનો ટ્રાન્સપોર્ટેશનનું કામ કરે છે, જે કોમર્શિયલ એક્ટિવિટી કરે છે, એમના માટે નથી. જે ખાનગી વાહનો છે, જે ખાનગી વાહનનું પાસિંગ કરેલા વ્હીકલ છે તેના માટે આ યોજના છે. પણ એ હકીકત છે, ફાયદાકારક આ યોજના છે, રાહતરૂપ આ યોજના છે. જો કે તેનો અમલ પંદર ઓગસ્ટથી થશે, એટલે કે પંદર ઓગસ્ટ એ યાત્રીઓ માટે, એ વાહન ચાલકો માટે ખુશીના સમાચાર લઈને આવશે જેમને વારંવાર મુસાફરી કરવી પડતી હોય છે હાઈવે અને એક્સપ્રેસ હાઈવે ઉપર.
જી રોનક, સમગ્ર માહિતી બદલ આભાર. તો ટોલ ટેક્સને લઈ વાહન ચાલકોને આ મોટી જાહેરાત છે. ત્રણ હજારમાં આખા વર્ષ માટે ફાસ્ટેગનો પાસ હવે નીકળી શકશે. પંદર ઓગસ્ટથી આ નવો નિર્ણય લાગુ થશે.